મારી અંદર ફરક છે. મેં એ તો કીધું નથી, પણ આ તમને કેમ કે તમે ભક્તિ કરો છો તો તમે સાધુ સંતની તમે કદર શું કરો?
હમ.
એટલે મેં સાખી બોલ્યો. હવે મેં કે ગુરુ વિના માલા ફેરે, ગુરુ વિના દેવે દાન, ગુરુ વિના એમ કે દાન હરામે, વાંચો ચારો વેદ. પછી બીજી સાખી મેં એ બોલ્યો કે ગુરુ વિના જ્ઞાન ના ઉપજે, ગુરુ વિના ના મિલે ભેદ, ગુરુ વિના સંચય ના મીટે, તમે વાંચો ચારો વેદ.
હમ.
બરાબર?
હમ.
ગુરુ વગર તો તમારું કોઈ કાર્ય નહીં થવાનું. પછી મેં કે ગુરુ ગોવિંદ દો ખર્યા કાંકો લાગો પાય, બલહારી ગુરુ દેવ કી ગોવિંદીઓ બતાઈ. પછી પછી ગુરુ પર અધિક જાન જો સૌથી સે ભરવા, જય રામ કહે રામ કૃષ્ણ જી કો ભી ડરતા ગોવિંદ ધ્યાન.
હમ.
અને આવા જો ગુરુનું ધ્યાન ધરતા હોય તો આપણે કોણ સા ખેત કી મૂલી હે? બરાબર ને?
હા,
આપણે કયા ખેતરની મૂલી છે એવું?
બરાબર.